જય જય રામેશ્વરમ, જય જય રામેશ્વરમ. ઘરની દે તો સારું, કોથળી ન કર દે એની પાછી મારી વહુ એવી છે ને. ઓયમાં ઘડીકમાં ખીચડી ન સડે ને મારા હાહુ કુકર લેવા ના દે. લોભ લોભના વસ એમાં કુકર લેવું પણ લેવા ન દેતા. કલાઈ કે ખીચડી થાય આમાં, પછી હું મારે રોટલા ન કરવા હોય, શાક ન કરવું હોય. ચાલે પડી ગયા હરમાં.
એ વો એ વો.
એ હા બા, બોલો.
શું કરે છે વો?
અરે બા, ખીચડી મૂકી કયું ની કલાક થયા, સડતી જ નથી. કેદી ની કહું કે હવે તા કુકર લ્યો, હવે તા કુકર લ્યો, કુકર લ્યો ને તો ખીચડી સડી જાય. આમાં કલાક થાય ખીચડી સડતા.
ના રે ના માં, કુકરની ખીચડી ન ભાવે દીકરી. કુકરની ખીચડી છે ને હાવ કેવી લાગે, આમાં અસલ સડે ઠીકરામાં ખીચડી થાય મીઠી.
કઈ બા ખીચડી સડીએ, કુકરમાં છે ને ઝટ સડી જાય તો પછી રોટલા કરવાના હોય, શાક કરવાનું હોય, કેટલી વાર લાગે?
ઈ તો બરાબર લઈ લે હું પછી લે ને કુકર. એ હું તને એમ કહેતી હતી કે આપણે ઓલું ઓલી છે હેકવાની કોથળી, આપણે પગમાં લાગ્યું હોય કઈને દુખતી હોય તો હેકવાની કોથળી છે તાર પાસે ગરમ પાણીની?
ઈ મને નથી ખબર હો ક્યાં મૂકી. તમે લઈ લઈને હેકતા હોય, ઘડીક કડ હેકો ને ઘડીક કાંડા હેકો ને ઘડીક કયો ડોક દુખે ને ઈ હેકો ને તમે મૂકી, તમને પાછું મગજમાં ન હોય તો ક્યાં મૂકી મેં?
ના કહું છું.
ના તમારા ત્યાં શું કરું કોથળીનું?
ઓલા છે ને જૂઠા કાકા પડી ગયા એટલે.
હાય રે લે, ક્યાંથી પડી ગયા બિસાડા વરી?
એ છે ને વો ખાટલે હુતા તા, તી ખાટલામાંથી લે હેઠે પડી ગયા બિસાડો. હમણાં નીકળો ને ઓલો છોકરો એનો, તી કે પડી ગયા. તી બિસાડો બીડી લેવા જતો તો કે બાપુજી છે ને બીડી વગર ન થાલતું, તી કે બીડી ન પીવા દીધો ને હમણાં તી સકર આવી ગયા. તી ખબર નહીં કેમ સકર આવ્યા હોય, તી પડી ગયા ખાટલેથી. તી પગ છે ને જરીક આમ ઊંસો નુસો રહે છે ત્રાહો, તી કે દુખે ને. તી માસી અમાર કોથળી નથી ગરમ પાણીની, તમારી પાસે હોય ને તો આપો ને. તી હું મારી વહુને પૂછી લઉં. તી બિસાડો ગયો હોય કે હોય તો મને દઈ જાજો.
ના ના બા, તમે હેકતા હોય મને થોડી ખબર હોય. મારી પાસે હોય તો તો ના દઉં. તમે ધ્યાન રાખજો, ધોયડા ધોળ થા વાંથી વાન વાંથી વાન. કોક દીકનો ટાટિયો લંગાણો ને તો ક્યાંય ના નહીં રહી. સેવા કરી કે કામ કરી કે હું કરી?
એવો ક્યાં ક્યાંથી ક્યાં ક્યાંથી જાવતી. હું તો જાઉં મંદિરે આગી દર્શન કરો, મંદિરે તો જાઉં, બીજું અમે ક્યાં જઈએ, બીજે ક્યાંય જઈ શકીએ?
તો જતા હોય તો લુગડા ધોવા અને પાણી ભરવાનું તમને ઓળખ હોય તો.
ખબર નહીં, બાત વાત ધોડે બાત વાત ધોડે કાવકાન જેમ.
હું કાવ કાઢ જેમ શાંતિ નથી લેતા. ઘરમાં એના કરતા શાક સુધાર દેવાય, બે લુગડા હકેલ દેવાય વહુને તો વહુ જીરીક વેલી નેવરી થાય. કુકર લેવા નથી દેતા. આ તમારા દીકરાને કહું જો.
હું છે બે જણિયું બાધો? હું છે બા?
કઈ નથી છોકરા, હું તો ખાલી કોથળી જોતી હતી ને, તી હું કહું કોથળી દે તો તમારી પાસે. પછી મને કહો ખીચડીને કુકર લેવું, પછી કે કે તમે હળિયું ન કાઢતા. ભાઈ મારે મંદિરે તો જાઉં ને મારા દીકરા.
બે જણિયું બોલ બોલ હું કરો, ગામ સાંભળે આખું આપણું.
હું ક્યાં બોલ બોલ કરું? હું તો બાને કહું છું તો હળિયું કાઢે ને ઘરમાં બે કામ કરતા હોય તો કુકર નથી લેવા દેતા. ખીચડી મૂકવાનું, ખીચડી જટ થઈ જાય ને. આ કઈ થાય જોજે કયું નહીં મૂકી આમાં.
ધીરજ રાખ, લઈ આવી, ખોટી ઓલી કરમાં તું.
હા, તમારે વાડીએ ઘર ને ઘરથી વાડી બહુ, બીજું કઈ ઘરમાં ક્યાંથી ધ્યાન દેવું? એ વહુ કે કઈ કઈ મરી ગઈ હે હાવ.
માં બહુ એટલું બધું ઉપડવાની જરૂર નથી કઈ તારે.
હા પણ બા તમે કેમ તો તમારો દીકરો કરે છે, અહીં વહુનું તો ક્યાં કઈ માને.
ખાલી કોથળી માંગી એમાં તો ક્યાં ની ક્યાં પૂગી ગઈ તું.
હા પણ
તમારે બેન બંધ થાવું કે હવે શું કરવું?
ના ભાઈ, જૂઠા કાકા બિસાડા પડી ગયા ને, તીન છોકરો અહીંથી બીડી લેવા નીકળ્યો ને કે મારા પપ્પા પડી ગયા છે ને મારા બાપુજી, તી કે કે છે ને તમારી પાસે હેકવાન કોથળી હોય ને તો આપજો. હું વહુને પૂછતી હતી, મારા ઉપડી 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 ઉપડી.
ટેવ જ છે બોલ બોલ કરવાની, આખો દી ને રાત બોલ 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 બોલ, ટક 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 ટક.
જાઓ તમે વાડીએ જાઓ, ખોટી લાઈફ કરતા જાઓ.
કાં હો વાડીએ જાવતી, એનું ઘર છે કઈ નથી.
આતી રહ્યો ને તો તમાર ઘર હોય તો કામ તો હું કરીને દઉં, જો ભરવાનું તો હું કરું.
રાયડું નાખમાં એમ કહું તને.
એ જીમ કરો એમ કરો, જાઓ, મારી ખીચડી ભરી જાહે આમાં.
હું કોણ બા હવે લઈફ તમારી.
તો કઈ નથી કેતી છોકરા, તારી વહુને તો જીરી કઈ કહેવાતું નથી, સીધી બોલી એટલે ઉપડે ઉપડે ઉપડે.
એક તો તમારો છોકરો માનતો ને રખડે રખડે નથી ભણવામાં હમત, તો કોક દી એને તો કયો કે ભણે હવે તમારા જીમી પછી ખેતરમાં ખરીએ બધું કામ.
ભલે ને ઘણું છે ખેતર, એમાં કરે તો એમાં હું વાંધો, નોકરીમાં તોડવી નાખે કરતા ખેતરમાં કામ કરે સારું.
તમને બા તમારે હમ નથી બોલતી, તમારા દીકરા હમ બોલું છું.
હમ જો તો ખરી કેવી હા મસ્કોડે.
હાલો હું જાઉં, મારે હવે નથી લપ કરવી તમારે બે હા હોવો વૈસે.
આ જાઓ ઈ જ કરજો.
તું છે ને સાની મુની રેજો, તને પહેલાં કહી દઉં.
હા તમે જાઓ, મારે તમારે હમ નથી બોલવું.
અહીં હોય તો ભેજા મારી ભેજા મારી.
બિસારાને એને હું તું બોલ્યા રાખેસ મારા દીકરાને.
તમે તો બા બંધ જ રહ્યો, તમારે થકી તમારે બાધણા થાય, આ બે માણસ ભરતું નથી. આખો દી બોલ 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 બોલ, ક્યાંય તમે એક બી નથી હસવાતા.
ઓહો,
કોઈ દી તમે છોકરાને રાખો છો રખડવા વયો ગયો, ધ્યાન રખાય કે મંદિરે બેહાય? મંદિરે જવાય દર્શન કરવા ના નથી, છોકરાને લેતો જવાય ભેગું હસવાય ઘડી. કામ કરવું કે મારે પછી બધું હાસવું કે શું કરવું?
એમ કરીને હું તો જાઉં જોઈ આવું જૂઠા કાકાને બિસારાને કેવા પડ્યા. કોઈ માં ટાણી વહુ ભગવાન.
ભરાઈ દીધા હાવ ડોહી, અમને બે માણસ ભરવા નથી દેતી હાવ.
બાપુજી. હા ભાઈ, હારું હે ને પગમાં હવે બીડી નથી. બાપુજી ત્યાં બીડી લેવા ગયો તો પણ એ ભાઈ કે આજે જ પૂરી થઈ, કાલક ના આવી જાય, વાંધો નહીં બાપુજી? હા ભાઈ વાંધો નહીં.
જય શ્રી કૃષ્ણ જૂઠા ભાઈ, કેમ કરતા પડી ગયા?
જય શ્રી કૃષ્ણ બેન. બ જો આમ પડી ગયો હેઠો લે ખાટલેથી, કેમ કરતા પડ્યો કઈ ખબર ન પડી.
હા, તમને બીડીને બંધાણ હતું ને, બીડી ન પીએ આપણે ટેવ હોય ને એટલે સકર આવી જાય માથામાં, પડી જાય, બીજું કઈ ન હોય. કેમ છે, સારું છે ને પગને?
હા માસી, બીડી લેવા ગયો તો પણ ન જડી. ના સારું છે બાપુજી કેમ તા.
છે ને એવું હોય ને તો ઓલું મીઠાવાળા પાણી પગ બોરજો એટલે છે ને પગ મટી જાહે. ગરમ પાણી કરી એમાં મીઠું નાખી ને એમાં બોયરા રાખજો એટલે મટી જાહે.
હા બેન, હાસી વાત છે.
કોઈનું કઈ કામ હોય ને તો મને કહેવાય ભાઈ, એમ ન એકલો એકલો કરાય. અહીં છે મંગુ માસી હજી મરી નથી ગઈ.
હા ના માસી, હું કઈ નથી. હારું લ્યો બેહોન સા કરું મંગુ માસી.
ના ભાઈ, સા નથી પીવો. જો મારી વહુએ ખીચડી મૂકી દીધી છે ને રોટલા ને શાક બાકી છે. તી હું કહું હું તો જઈ આવું, મને જૂઠા કાકા કેવા પડ્યા બિસાડા ખબર પડે ને.
હા હાસી વાત છે.
હારું લે હું જાઉં, કઈ કામ હોય ફોન કરજે. એવું હોય ને જો ગરમ પાણીથી ન મટે તો હું હળદર વાળું કરી દે, કઈ તને કીધી હતી ને.
હા હા બેન.
હારું લ્યો, કેદી આવે હો ને બેન ને મને તો જીરી હોરાવતું નત, મારી બેન પણ વહી ગઈ ન્યા.
એ ના ના, હવે થોડાક દી હજી રોકા હે હો માસી.
હા રોકા દ્યો ને, ન્યાય રેવું ના દીકરાને કરશે કા, ન્યાય દીકરાનું ઘર છે ને ઝીણકાનું કા.
આવો અમે આવો થઈ જાય ને પછી થોડાક દી વયા જવાનું છે ને આવો, અમને એકલું એકલું નથી ગમતું.
ત્યાંથી માં છોકરા વગર તો ઘર હા સોનું સોનું લાગે.
અહીંયા
લ્યો જય શ્રી કૃષ્ણ, કઈ કામ હોય ને તો કહેજો.
હા માસી, જય શ્રી કૃષ્ણ.
ચાલે કઈ નતું પડી ગયા. ભગવાન કઈ થાય એટલે બધી ઉપાધિ. એ રખડમાં હાલ ઘેર, તારી માં ખીજાય, હાલ ને હવે રખડા રખડ છે આખો દી.
આમાં તો જો ઉઘાણા રાખી દે, વહુને ખબર ન પડે કે આમાં કંઈક હમું કરીએ જોતા ખરી. મને તો આજ છે ને ચોખાના લોટની ખીચડી ખાવાનું મન થયું, કેવી ટાઈટ છે તે મજા આવે ખાવાની ગરમ ગરમ. હાલ મોટી વહુને કમ કરી દે બિસાડી, એને એવી અસલ આવે, જીરું નાખે ને ઓહો હો, એવી મીઠી મીઠી બનાવે અસલ. એ મોટી વહુ, એ હા બા, દીકરી નેવરી છે તો કામ કહું. હા બા, બોલો ને, એમાં હું વાંધો કઈ? તેને માં મને ગરમ ગરમ ખીસી ખાવાનું મન થયું ચોખાના લોટની, કર દઈ માં દીકરી. હા બા, હાલો ને કર દો, એમાં હું આપણે ખાઈ કાં ગરમ ગરમ ટાઈટ છે તી મજા આવે ખાવાની. એટલે જ ને માં મને એવું મન થયું, એવું મન થયું કાલ મોટી વહુને કહું, ઓલી તમા જવાબ એ નહીં દે સોનલતા. ઓય બા, ઈને તો કાવડતી હોય કે નહીં કેમ ખબર. કદનમાં દીકરી જા માં વાઈટ કામ ચોખાનો લોટ લીધોસ ને પછી તને મેળ આવે એમ કર દે ને માં. હા બા, જીરું નાખું? મસાલાવાળી કરવી કે છે કે એમને એમ કરવી? વળી મસાલાવાળી કેમ કરાય? મસાલાવાળી બા જીરું ન ખાય, મરીન ભૂકો ન ખાય, મીઠું તો આપણે નાખતા જ હોય. પછી છે ને ઓલા મરચાનો ભૂકો આવે ને એ ન ખાય, ઘણી વસ્તુ ન ખાય, તલ ન ખાય, જીરું ન ખાય, અસલ વાટીને મસાલાવાળી વા ખીસી બહુ જ અસલ થાય, મારી મમ્મી બહુ કરતા. હા લે, મારે ઓને બધું આવે હો, મોટી ઓને તો એવું અસલ આવડે. હાથી બા, આપણે એવું હોય તો પાપડ કરી નાખવા થોડાક. હા, ઓલી કાંઈ ગુડાવાની છે ને કાલમાં જઈને ત્યાં આપણે પાપડ કરી નાખ્યું. હા હો, હું કાનોડાને રાખીને તું કરી નાખજે ને. એ હું હે તો છે ને સંદીપને કહી કે દરે જા ચોખાનો લોટ કા ઘંટીએ. હા બા, એવા અસલ થાય, છોકરાને તો બહુ ભાવે ચોખાન પાપડ. કાં બા, કેવા અસલ લાગે? હમ ઓલી ન કહેતી, નકરી પાછી છે ને સાહેબલી છે, કરવા નહીં દે કઈ. સંદીપને કહી દે હે કે જાતા નહીં નામ ને તેમ, કઈ બોલતી નહીં અટાણે. હમ બા, હાલો કર દઉં. બા ભાભી શું કરો? આ રહ્યા જો, બાને કેને ચોખાન લોટની ખીચી ખાવી દીધી, બા કે કર દે ને. હાલે હારું હારું બા, ગરમ ગરમ ખવાય હારી શિયાળામાં તો. હા, હું કહું કર દે ને જીરીક તો મને ભાવે. ના ના, કરીને ખાઈ લ્યો, વાંધો નહીં. ને ભાભી બા, હું જાઉં છું હો, મારે છે ને જયદીપ ને મારા ભાભી માટે છે ને કપડાં લેવા છે, તો હું જરીક જઈ આવું, મોલમાં જાવું છે ને તી હું સંદીપ જઈએ બા અત્યારે. ઈ તા વાં નથી ગયો, કામ હતું તી. હા, મેં એને કીધું તું કે પાંચ વાગે ને એટલે આવતા રહેજો. હા એ બરાબર. તે ત્યાંથી લઈ આવી તું, અમે જવાની તો છે તાર મમ્મી ભેગી કપડાં લેવા, તે દી લેતી આવજે ને, બિસારાને ખોટો હેરાન કરે જાવું આવું. એ ના બા, ઈ ભેગા હોય ને તો વાંધો ના આવે મારે, પછી ત્યાંથી તો મારે બહુ કામ થઈ જાહે. આથી જઈ આવો આવે એટલે બીજું હું. હા, મારે એકને એક ભાઈ રહ્યો તી મારે દેવું પડે ને, સારું લાગે ને, પછી કવર દઈ દઈશ ને કપડાં દઈ દઈશ, બરાબર ને બા? હા, તમને ઠીક લાગે એમ કરો. હા, એટલે ને સાંજે પાછું મારે નીકળવાનું છે, તે બધી તૈયારી થઈ ગઈ ને. ભાભી જમવામાં લઈ આવીએ કે તમે બનાવી નાખ્યો? ના ના, કરી નાખી લે ને, જી ખાવું હોય ફોન કરજે થોડીક વાર પછી. ના, બાને પૂછ્યો, બાને જી ભાવે એ પ્રમાણે આપણે બધા બનાવીને જમી લેવું, બરાબર ને? આથી તો ઓરાન રીંગણા પીડા, ઓરો કરી નાખું. હા, ઓરો અસલ તમે કરો, ઓરો ને રોટલો કરી નાખજો હો ભાભી. હા, ઈ તા ઈ કરી નાખીએ. હા સોનલ, વેલેરા આવજો, પછી પાછું તારે જાવું તી ખાઈને પીને વાર લાગે પાછી. એ ના વેલેરી આવતી રહી હો. હા હા જા. ક્યાં સંદીપ આવ્યો? ભાઈ બાર જ ઊભા છે સ્કૂટર લઈને. તું જલ્દી આવ પાછી. તું હું ઘરમાં આવીને તો કલાક કરી, બીજું આ લઈ લઉં, આમ કરી લઉં. તી બાયણે જોઈ પાસે હું જાઉં છું હો. જા. મહારાણી છે માં, મહારાણી ઘરની. જોઈ લે, ખુશ ખુશ કરવા માંડ્યા. ભલે ને કરે, હું તો મારા ભાઈનું જલ દેવાય તો દેવું તો ખરી મારે લે. હાય ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ તો જરૂર કરજો. તમે લોકો કમેન્ટ કરો તો મને વધારે વિડીયો બનાવવાની મજા આવે છે. અને મારી બીજી ચેનલમાં જલ્દી જલ્દી વન કે કરાવી દો સબસ્ક્રાઈબર, હવે તો થોડાક જ ઘટે છે. પ્લીઝ. નિસુડીની મોજ. હાલો ફ્રેન્ડ્સ, હું મારા ભાઈ માટે, ભાભી માટે કપડાં લઈ આવું. Bye bye. ચોરી ચોરી કોઈ આઈ, ચુપકે ચુપકે સબસે છુપકે ખાબ કોઈ લે જાય. લે બા, સંદીપભાઈનો કઈ હાલે કેવી. હાલો લઈ આવી, હાલો લઈ આવી. કેવી છે? રાણી કરીને રાખી માં ઘરની તા. હમ સારું, ખીસી કરીને આપણે ખાઈએ, જવા દે ને એને.
અહીં તો જો કેવા સરસ સરસ કપડાં હે. એલી, આ મોલમાં છે ને મૂંઘા બહુ હોય. એલી, તું મોલમાં આવી એને કરતા દુકાનમાં જ લે ને.
કા શું કરવા લે, અહીંયાથી જ લઈ હો કપડાં તો. હું મારા ભાઈના બ્રાન્ડેડ કપડાં જ પહેરે મારો ભાઈ.
હા, ખબર, બહુ બ્રાન્ડેડ કપડાં પહેરે તાર ભાઈ.
જાવ ને, તમને છે ને રૂપિયા દેવા પડે ને ખીચામાંથી એટલે.
રૂપિયાની વાત ના જ, પણ તું હાસું કહું, અહીંથી લેમાં મોલમાંથી કપડાં બહુ મોંઘા પડીએ. વા ગામમાં પાંચસોની જોડી આવી, અહીં બે હજારની જોડી હે.
ભલે ને પાંચ હજારની હોય, મારે લેવી છે.
અહીં તો જો કપડાં, આવા કપડાં લઈ તું તાર ભાભી હાટું.
ના, આવા તો નથી લેવા, ઉપર હશે કુર્તી ને બધું હશે, ત્યાંથી લઈ લઈશ ઉપરથી.
હા તો હાલો ઉપર જોઈ આવીએ ને.
હાલો, ઓલા બેન ક્યાં ગયા બેસે, એને પૂછી લઉં ક્યાં માળે છે એ કુર્તી ને એવા કપડાં.
હા પૂછી લ્યો, અમે એવું પાંચ તમારે વાઈટ જોઈ કેવી છે એની માં જેવી લેવું ઈ લેવું. અરે બાપા, બહુ છે આ તો મારી તો. તમારે બધાને આવી જ છે મારા જેવી કે નહીં? અમારે તો ભાઈ એનું માનવું પડે ઘરમાં બધુંય. ઉઠીએ તે હોઈએ ત્યાં સુધી એનું ન માનીએ તો ગયા સમજી લેજો. હાલો, એનું કયું જ કરવું પડીએ, માનીએ તો નહીં આપણે કહેવું આ લઈ લે, આમ કર લે. ભાઈ એને ભાઈનું જલ દેવાય, એટલે આપણું તો કાંઈ હાલવાનું છે નહીં.
હાય મેમ, કુર્તી અહીંયા મળે છે?
જો પાકા ઠોકવા માંડી, જાણે અમેરિકાથી આવી હોય એમ. બાય બાય, કાલે મળ્યા.